ભાભરના વાવ રોડ પરના દબાણ હટાવ્યા, ભેદભાવના આક્ષેપો. નગરપાલિકા ભાભર દ્વારા વારંવાર અપાતી નોટિસ, જેમાં દસથી ચૌદ મીટરની વિવાદિત દબાણને લઈ આજે પોલીસ કાફલા સાથે નગરપાલિકા દ્વારા વાવ રોડ પર દબાણ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં માત્ર ફૂટપાથ ખુલ્લો કરી દબાણમાં રહેલા દુકાનોની છતો અને ઓટલા સહી સલામત રાખી દબાણનું નાટક પાલિકા દ્વારા ભજવવામાં આવ્યું. કોની મહેરબાનીથી ચાર મીટર દબાણ હટાવવાનું બંધ રખાયું, જે નગરજનોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. કોંગ્રેસ આગેવાન હુકુમસિંહ રાઠોડે જણાવ્યું હતું કે દબાણ બાબતે વાલા દવલાની નીતિ રાખવામાં આવી છે. નાનાને લારી ગલ્લાવાળાના દબાણ હટાવ્યા, ચાર મીટરમાં આવતા પાકા દબાણો ન હટાવતા અનેક તર્ક વિતર્કો થઈ રહી છે. આમ ભાભર વાવ રોડ પરના દબાણ હટાવવામાં તંત્ર દ્વારા વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી છે, જેનું પરિણામ આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં સત્તાધારી પક્ષને ભોગવવું પડે તો નવાઈ નહીં. એવા સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
શું પણ કરશો?
આજે જે દબાણ હટાવવામાં આવ્યું છે,
હા, અ, દબાણ અહીંયા વાવ રોડ પર છે ને, મુખ્યમંત્રી શહેરી સડક યોજનામાં રોડ મંજૂર થયો છે આપણે, એટલે એમાં અમારે ઓલરેડી જે સાત મીટર રોડ છે એ નવ મીટરનો રોડ કરવાનો છે અને સ્ટોર્મ વોટર લાઈન નાખવાની છે ને બાકી ફૂટપાથ, એટલે દસ મીટર સુધીનું અમે જે સાઈટ છે એ ક્લિયર કરીએ છીએ.
પહેલા બેન પંદર મીટર સુધીનું દબાણ હટાવવા માટેના જે એરો માર્યા હતા, નોટિસો,
હા, એ બીસીએલ લાઈન છે ને એ હમ નહીં, કોઈના કહેવાથી નહીં, એ જે છે અમારે ઓફિશિયલ જ નિર્ણય છે.
કોના દબાણ અથવા તો કોના કહેવાથી દસ મીટર જ રાખવામાં આવ્યું છે?
અત્યારે જેટલી જરૂર છે એટલું અમે હટાવીએ છીએ અને બાકીનું જે બીસીએલ લાઈનમાં છે એ તો ગેરકાયદેસર છે, એ તો ગમે ત્યારે ભવિષ્યમાં હટાવવાનું થશે.
ગેરકાયદેસર છે એ હટાવવામાં આવશે કે પછી કેમ?
ના ના, એ પણ હટાવવામાં તો આવશે. ગેરકાયદેસર છે એ કઈ રહેવાનું તો છે નહીં લાઈફ ટાઈમ, એટલે ગમે ત્યારે હટાવવામાં આવશે.
કારણ કે વાવ રોડ ઉપર અત્યારે ટ્રાફિકની સમસ્યા પણ બહુ રહે છે.
હા, એ છે.
આ કામ તો હટાવ્યું.
અ, અત્યારે પણ અમારે થોડું આ ઇમરજન્સી જેવું હતું અને અમે ઓલરેડી બધું કા- કામ કરી દીધેલું હતું, જે માર્કિંગ વાર્કિંગ બધું થઈ ગયું હતું, એટલે પછી ચૌદ મીટરનું અમે હાલ કેન્સલ રાખ્યું છે, દસ મીટર સુધી કર્યું છે.
બીજા આક્ષેપો થઈ રહ્યા છે કે વાવ રોડ અને જે પંદર રોડ છે એમાં દબાણ હટાવવામાં વાલાદવાલાની રીતે છે.
હમ
તો આ બાબતે શું કહેવું?
અ, એ તો મને એટલું કઈ ખ્યાલ નથી, અમારે તો જે કરવાનું થતું હતું એ અમે કર્યું છે.
બે મહિના પહેલું ચૌદનું. બોલો બોલો. બે મહિનાની અંદર ચીફ ઓફિસરને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની બોડીના આદેશથી ચૌદના શેરો માર્યો છે. એના પછી ભારતીય જનતા પાર્ટી એવું બોલી કે ભારતીય જનતા પાર્ટીની દુકાનો છે એટલે આપણે દસનું મીટર રાખો, એટલે એવી ભેદભાવની નીતિ છે. ન્યાય હરખો હોવો જોઈએ.